પોલીસ ચોકીથી માત્ર 100 મીટરની અંતરે ચાલતું હતું કટિંગ. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને જિલ્લા એલસીબી પોલીસે કાર્યવાહી કરી છે. સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એલસીબીએ મોટી કાર્યવાહી કરી.
સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારના ગોલા ગામડી રાધે હોટેલની સામે ખુલ્લી જગ્યામાં એક વાદળી કલરની આઈસર ટ્રકમાં લઈ જવાતો કિંમત રૂપિયા 4,81,164નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ, બિયર ટીન તથા આઈસર ટ્રક મળીને કુલ કિંમત રૂપિયા 14,91,164ના મુદ્દામાલને ઝડપી પાડતી local crime branch, Chhota Udepur. Imtiyaz Shaikh, police અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શનના આપેલી હતી કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જ નાઓને પ્રોહિબિશન, ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે માટે રીતેની સૂચના કરવામાં આવી હતી. જે અન્વયે MF Damor, police inspector, LCB, Chhota Udepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલી, જેના અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ ટેલિફોનિક બાતમી આપેલી કે એક વાદળી કલરની આઈસર, જેમાં ભારતીય બનાવટનો વગર પરમિટે વિદેશી દારૂ ભરીને કટિંગ કરવા સારું ભરેલ છે. જે બાતમી હકીકતના આધારે ગોલા ગામડી ચોકડી પાસે આવેલા રાધે હોટેલની સામેની ખુલ્લી જગ્યાએ પહોંચતા ઉપરોક્ત બાતમી હકીકતમાં જણાવ્યા મુજબ વર્ણનવાળી ટ્રક ઊભેલી હોય, જેથી સદર ટ્રકની કેબિનમાંથી બે ઈસમોને પકડી પાડેલ અને પકડાયેલા ટ્રકની અંદર જોતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની બિયરના છૂટા પતરાના ટીન ભરેલા મળી આવ્યા હતા. જેથી આ પકડાયેલા સેવનભાઈ રામજીભાઈ ભીલ તથા આશીષ ઉર્ફે આકાશ રૂજાભાઈ રાઠવા પોતાની કબજાની આઈસર લઈને જે ગાડીમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની કુલ બોટલ નંગ 2382ની કુલ કિંમત રૂપિયા 4,81,164નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા ઉપરોક્ત પ્રોહિબિશન મુદ્દામાલની હેરાફેરીમાં વાપરવામાં આવેલ આઈસરની ટ્રક ગાડી તથા જેની કિંમત રૂપિયા 10 લાખ અને મોબાઈલ નંગ 2 જેની કિંમત રૂપિયા 10,000 મળીને કુલ કિંમત રૂપિયા 14,91,164ના મુદ્દામાલનો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી, જેથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી સંખેડા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ હરગોવન ચૌહાણ, KHABAR BANASKANTHA ન્યૂઝ.